ગુજરાત સરકાર દ્વારા હાલમાં રેવન્યુ સબ રજિસ્ટર ડિપાર્ટમેન્ટમાં સ્ટેમ્પ ડ્યુટી જંત્રીના મુસદ્દારૂપ વધારવા અંગે દાહોદના ઝાલોદ એપીએમસી ખાતે એકસો ત્રીસના ધારાસભ્ય મહેશ ભુરિયાને વેપારી સમિતિ તેમજ નાના મોટા બિલ્ડરો દ્વારા જંત્રી સ્ટેમ્પ ડ્યુટી જે વધારો અંગે ધારાસભ્ય મહેશ ભુરિયાને રજૂઆત કરાઈ. ઝાલોદ નગરના તેમજ આજુબાજુના તાલુકામાં જમીન સ્ટેમ્પ ડ્યુટી વધારવા અંગે ધારાસભ્ય મહેશ ભુરિયાને રજૂઆત કરાતા ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ દાહોદ જિલ્લા કલેક્ટર તેમજ લગતા વળગતા ડિપાર્ટમેન્ટને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે અને મુસદ્દો રૂપ જંત્રી સ્ટેમ્પ ડ્યુટી જે નહીં વધે તેવી ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા વેપારીઓ તેમજ નાના મોટા બિલ્ડરોને આશ્વાસન આપ્યું. તેઓએ જણાવ્યું કે હું મારા મત વિસ્તારના તમામ નાના મોટા વેપારીઓને તેમજ ગામ નગરજનોને જે આ જંત્રી વધારા અંગેની જે સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો છે તેને હું સરકાર સુધી રજૂઆત કરી અને મારા મત વિસ્તારમાં હું આ જંત્રી મુસદ્દારૂપ સ્ટેમ્પ ડ્યુટી રાહત અપાવીશ તેવું આશ્વાસન આપ્યું.
હું નીકળું?
પંદર વીસ બસ પંદર વીસ પચીસ જે પેજ કરે ને એ
હો, નીકળો સર.
અને પેલો મારો કાગળ છે ને, એ કાગળ આ પેલું ના, પેલું કાગળ પાછા આ લીધા, મારો રજૂઆતનો કાગળ છે.
નામ હશે, નામ હશે, પેલા મને નામ હશે લખો. એ આવી રહ્યા, અજય પાસે જ રહેશે બધું. હા,
એમાં નકશા, આડા પત્રકો પણ છે, નકશો પણ છે.
પણ એ અજય પાસે જ રહેશે.
આ અને અને આ આ હા, એ બધું આ પણ તમે અમને લીધો બધું.
આ બધું અજયને જ આપી દેવાનું.
આ આ હમણાં લઈ જાય, એનામાંથી મુદ્દા કાઢી અને પછી પાછું એ એમનું એમ એ.
હમણાં ના, આને આને તો હમણાં કઈ નથી લઈ. ના ના, આ કશું જ નથી લઈ જવાનું એને.